હે ગમતું નથી મેઘા દાદા વિના ગમતું નથી, જાવું પડશે એની વાડીએ, મેઘા દાદા વિના ગમતું નથી. મેઘા દાદા હવે બાંધેલા છે, એની વાડીએ જાવું છે, એની વાડીએ ગયા વગર કઈ મજા આવતી ના. તો હાલ લે હામતાને ફોન કરું ક્યાં છે એમ. એટલે હામતા ક્યાં છો તું? તો અહીંયા આવીને આપણે મેઘા દાદાની વાડીએ જવું છે, ના ગયા વગર કઈ મજા આવતી ના. અરે પણ મારો ભાઈ તું આવીને ગામમાંથી કઈક નાસ્તો લેતો છે બબલા બબલા, એટલે ના જાવી તો સમાધાન થઈ જાય તો. અરે ના ના હવે એ કાઢી ની મૂકાડો, સમાધાન કરી નાખી ના જાય. તું અહીંયા આય બબલા લઈને અહીંયા આય ગામમાં ચાલ ફટાફટ. આ તો નાસ્તો લેતા આવે, કાલને સમાધાન થઈ જતું હોય તો. આપણે આપણી જગ્યાએ બીજે ક્યાં હોય. ફટાફટ આવજો હો. હા ફટાફટ હાલ.
મંગળાનો ફોન આવ્યો, નાસ્તો લઈને આવ્યો છો, હું કામ હોય કોને ખબર, નાસ્તો મગાવ્યો, પૈસા આપે તો સારું. બોલ બોલ મંગળા.
એટલે હામતા તું ક્યાં જતો અત્યારે લગી?
ગામમાં હતો, એલા દુકાને બેઠો હતો.
તોય જગુનો ફોન કરતો હતો.
શું કામ હતું તારે?
આ મેઘા દાદાની વાડીએ જવું, એની વાડીએ ગયા વગર મને ગમતું ના.
આ બબલા મગાવ્યા, પૈસા નાસ્તો કોણ દે પૈસા?
એ લઈ લેવું એની છેતરી આપણી બે છેતરી જાવી ને તે 500 રૂપિયા નતા ગલકું નાખી દીધું એની માથે.
આપશે ને પાછા? હાલ જાય તો ક્યાં જવાનું? વાડીએ જવું?
એ વાડીએ ના ખાટલો ખાલી છે બગીચામાં હોય તો
તો હાલ જાવી તો એ અવલ સાહેબને કાઢી મૂક્યા હતા, કઈ શકે હે નહીં ને.
આપણે ન કઈ ને આપણે પેલા ના લઈને કહેવાનું મેઘા દાદા અમે નાસ્તો લેવા, સમાધાન કરવું હોય તો હાલ હાલ જાય હાલ.
સમાધાન કરવું હોય તો હાલ જાય.
લા કેમ અહીંયા બેઠો?
અહીં બેઠો થમો તમે પાકી દઉં પછી બે ગયો.
એલા પાથર પાથર.
有人。
લા આ બધું તે હું આ પાથરવાનું ગોઠવું?
ભાઈ એ હાથ ને અલગ
લા આ અમારો બધો ન હોય એવું કરો કે તાપડા બગડે ને કાંઈ નહીં.
તો ઓલો થાતો થોતો ધાવો.
આપણે બે હવાનું કાંઈ માયા કરી નાખવાનું છે.
હા ઓલો મેલો થાય.
ઓલા તો મારી વાત પેલા સાંભળી લે.
હા
કાયમ આ જગ્યાએ બેહવાનું, ઓલા આપણે કાયમ ઝૂંપડીએ ગોતવા આવતા હોય, એને આપણે ઘડવાની તો આ પાથરીને અહીંયા બેહવાનું ટેકે, બરોબર?
હા હા બસ શાંતિ છે.
બસ બે આયા આયા ઈ આવે જ નહીં.
હા આઈ આઈ ના જતી થઈ જાય.
હા હા
હામતા આમ કોણ બેઠા લાગે?
બોલ બોલ મંગળા. બે બેઠા કેવા જો બે નળિયાની થળિયા પાસે કોને
અહીંયા કેમ બેઠા છે?
બે હવે છે
લા એને ના પાડી તો કેને ભાઈ મંગળા બેઠા કીધા કાંઈ હશે એનો માણા એમ બે.
હે મેઘા દાદા, ઓ મેઘા દાદા, મેઘા દાદા,
એ ગોગડિયા, એ ગોગડિયા, હું કરવા આવ્યો તું?
આને
તમને બે મારી વાડીમાં આવવાનું ના પાડે તો તમે શું કમાવ્યા?
ગોગડિયા નાસ્તો હો, નાસ્તો લઈને આવ્યા.
નાસ્તો અમારો
તમારો નાસ્તો કરો ના.
સમાધાનનો નાસ્તો લઈને આવ્યા.
હવે મેઘા દાદા નાતો છે.
હાલો બે વાડીની બહાર નીકળો તમે જો.
આમ એની દેખાડી આમ જો, આમ જોવો,
નાસ્તો લાવ્યો સમાધાન કરવા આટલું સમાધાન કરવું છે. તમારો નાસ્તો અમારે ખાવા નથી જવા દે તમારી વાડી.
આમ જોવો, આમ કુરકુરિયા આમ કાંઈ
હવે બે વાડીની બહાર નીકળો. હાલો તમારા મારી વાડીમાં ગડબડ નહીં.
ગાંઠિયા ને બાઠિયા.
નાસ્તો આવ્યો.
તમને બેન મેં કીધું ને મારી વાડીની બહાર નીકળો, હાલો બે.
અરે મેઘા દાદા સમાધાન હાટુ નાસ્તો લાવ્યા, કરવો છે નાસ્તો ગોગડિયા તમારે?
હા, અમારે નાસ્તો તો છે તમારો, તો તમે બે હલામો હાલો.
તો હાલ આપણે બે ભૈયા નહીં ત્યારે બેઠા બેઠા ખાવી.
એને હમું ખાવું એવું એને સમાધાન ન કરવું.
એને હમો ખાવો. આપણે શું કામ હોય?
ઓલો ગોગડિયો આખડી આવી છે અને બહુ નાસ્તા ઓલું થાય.
આપણે કાંઈ દેવાનું નહીં.
આ તમે છે ને વાડીની બહાર નીકળો, કોઈ ગળતા મારી વાડીમાં તમારા નાસ્તા ઉપર કઈ ના પડ્યા અમે.
મેં દાદા ઓલા બે નાસ્તો થાય, આપણે જવું છે અહીંયા.
લા વાહે કઈ જવું ના, એક કામ કર, હાલો નાસ્તો તો સારો હતો.
હા, નાસ્તો આવો હતો.
એને કે હું મેઘા દાદાને ફોન લાવું ને તમે કે હાલો ને, એને કે હાલો હાલો, એને કે સમાધાન થઈ જાય કઈ જા.
આમાં હું ખોલાય એ આવું બે છે.
એલા ખોલ ખોલ, આમ તા નાસ્તો કરવી આપડી બે.
લે લે, ઈ ભલે હમું જોતા ગોગડિયો બે ગોગડિયા મન થાય ચાકડી આવી છે તું તારે.
હા હો, કેવો નાસ્તો હારો ને દાવા દીધો.
આમ ભાઈ મેઘા દાદા તે છે સમાધાન થવું છે અને નાસ્તો થવો છે, બોલાવે છે.
એક ગોગડિયો આવ્યો
તારે ખાવા હોય ને બે જણા અમર નાહવાનું.
તો તાર ખાવો તો બે મેઘા દાદા મને ખવડાવવાનો.
એ એમ કે છે આમ તો હું મેઘા દાદા બોલાવી પછી ખાવ.
હું મેઘા દાદા
મેઘા દાદા નહીં,
સમાધાન થવે છે.
સમાધાન કરશે.
હા, મને ખાવાનું છે.
તાર ખાવાનું છે તો ખાવા બે મેઘા દાદા ના ખવડાવે.
એ આની તો મને ના તો ના માય છે મને
તો કેમ કરવું મંગળા, તું કેમ કરવી? જાવું
પછી ના પાસે જાવી તો આવું કર્યું હોય તો નથી કરવું એમ.
ગાડી નાખશે તો પછી
એ માય ઉપર.
જવું
પગાવી મંગળા પૈસા એની પાસે લેવાનું છે ફોન લઈને. તું મેઘા દાદાને કહેતો ને પાછો.
હા
હાલો એમ તો બીજો 100 રૂપિયા 100 રૂપિયા બીજો નાસ્તો નહીં કરાવી
અકરા કેટલા રૂપિયા લેવાનું છે?
હા
પણ ધ્યાન રાખજે.
એ આયા ઠેલી સમાધાન કરશે ને, નકર તારો વારો પડ દેવું.
હા, કાંઈ આને કીધું છે,
હે
ખોટી રાડ્યું ન નાખવા જોવે.
કાંઈ આવી વાત તો હું બેઠો છું.
બોલો મેઘા દાદા શું છે?
હું તો તમારે એવું કોણ થાય એવો અહીંયા બેહો હવે.
અમને નહીં નાસ્તાને બોલાવો તમે બે.
નાસ્તા ને તમારે નવા નાસ્તા તો હું કયા કરતો હો.
સમાધાન કરવાનું છે તો 100 રૂપિયા દેવા પડશે.
હા હા,
લઈ જઈ મેઘા
કઈ દે મેઘા દાદાને.
મેઘા દાદા તો આપી દેજો નાસ્તા ખાના.
હા હો આપી દે હું એને.
હા
હાલો દઈ દઉં.
હા, એને આમ રાવા દેજે મેઘા દાદા બધું.
આવી ખાવો નાસ્તો.
હા હા,
મેઘા દાદા નાસ્તો જો નહીં ખૂટે નહીં ખૂટે બધું ખાઈ ગયા.
નાસ્તો તો ખાઈ જઈ ને.
હવે ગોગડિયાને મોકલો પાણી ભરવા. હાલો
હાલ વગડિયા બધા તો આપણે પાણી ભરતા જા.
હા,
રાત તો જો મજા આવી ગઈ નાસ્તો કરવાની.
અને પછી 100 રૂપિયા આપો.
હા
સો સો દાદા હેલો પાણી
હા, લાય લાય પાકો ભરીને લાવ્યો હો.
તો
મેઘા દાદાને પવન સામને ના પવનું.
ના ના માં પાઈ છે.
હા લેને ભાઈ, હવે
તારે પીવું આમ તા?
મારે પીવાનું છે ને
હાલે, મારે ના પીવું એને પાણી, હું મારા હાથે પી આવી. પી લો.
કયો ગ્લાસ.
ગ્લાસ હવે ભલે પડ્યો બે જણા.
લે, હાલો હવે નાસ્તો પૂરો.
ભાઈ ગોગડિયા પૈસા લાવો 100 રૂપિયા.
હવ મેઘા દાદા
નાસ્તો કર્યો અમારે જવું છે હવે.
હા હા, હોવા દેવાની બોલી હતી આપણે હો.
સો આપી ગયો ને. સો સો સો
હા લાવો, અમે ક્યાં પાડી લાવો.
એટલે ક્યાં ના પડી આપો.
યો તમારી હો હો
હા શું છે? હો આ તો હો આપે.
આપણે બોલે હું હતી હો.
હા જોઈને હો આપે.
તમે હું મને કીધું હતું તમારે હો દેવાના,
અમારે તમારે અમારે ગોગડિયા છે, ગોગડિયા 100 રૂપિયા લે.
મને હો નું કીધું.
હું સમજો સો મેં હા
અરે યાર તમારે જોતી છે હો.
હું આમ સમજો છો.
એ
ધ્યાન રાખજો, પણ બીજી વાર કાંઈ નહીં થાય. નાસ્તો તારે તો વારો જ પડી જાય.
મને હો નું કીધું, મેં હો આપે.
મેં જોતી જો સો છે આપણી પાસે.
પણ હમતા મેં સોખટ કરી 100 રૂપિયા આપ.
આમ કઈ થોડું હોય.
હું મન જો સો.
એવું મને કોઈ કીધું ના.
કામ કઈ
લાવે હો નો જોતી હોય તો લાય પાછી.
હા, એવું જ કરવાનું છે હવે.
રેડી?
હાલો તો જાઓ હવે.
હા, એમ થાય.
હાલો હવે મારે છે કામ, હું તો જાઉં.
નહીં મંગળા, ઊભો થાક તું.
ના, પૈસા
પૈસા લાવો અમારા.
પૈસા પૈસા ના
ચલો પેલા ચલો, પેલા પૈસા લો, આ જાઓ, પૈસા લો,
એ મેઘા દાદા
પૈસા
પૈસા લો, લઈ લે, પૈસા લઈ લે.
પૈસા લાવો, પૈસા લઈ ગયો.
અરે હમદા, અરે હમદા, ભાગો ભાગ,
ભાગો ભાગો. અરે આહો માથે પાડી ગયા.
અરે હોતી.
હોટી હું કરે તું માથે પડ્યો પાછો. પાછો હોટી નો દીકરો તો ફાળ જેવું વિખાઈ ગયો મારો.
તમારા ખિસ્સામાં હતા પૈસા?
હે ખિસ્સામાં તો એલા લાટ છે ઉભો રે.
તમારા ખિસ્સામાં પૈસા
મારા આ ખિસ્સામાંથી તો બધા લઈ ગયા.
7,000 હતા, 10,000 હતા.
અરે 4500 રૂપિયા હતા. હાલ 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 એને ગોતવા જવું જોઈએ.
તો હાલો આપણે અહીંયા જઈએ. હાલો.
હાલ તો એની જગ્યાએ જોવા જવું છે.
હા, આની થેલી આપી પાસે છે.
ડોળી પણ ઉભા. હાલ પકડ એને, પકડ હાલ.
હા, બેન તો ખરા ભાગ તો પાડ કેટલા છે એમ.
ઉભો રે, ઉભો રે. 1000, 3, 4, 4,500 રૂપિયા છે આમ તા.
4500 રૂપિયા છે.
100 રૂપિયા લીધા, 4500 રૂપિયા આવી ગયા.
મેળ આવી ગયો ને?
મેળ આવી ગયો. ચાલે, 2000 રૂપિયા તારા, 2500 રૂપિયા મારા.
એમ ન હોય, સરખો ભાગ પાડ,
તો આપણે બે સમજી લેવું.
પછી સમજી લેવી. હાલ.
વાહે ના આવતા ને કઈ.
હા હારા ભાગી ગયા, વૈયા ગયા થોડીને હવે.
આની થેલી આપી પાસે આવી ગઈ છે, ભલે આવી ગયો હે.
થેલીને કઈ બટકા નહીં ભરાય. 4500 રૂપિયા લઈને ગયા.
એ હાલો ને દાદા, આની થેલી આપી પાસે આવી ગઈ. આપણે બહુ હોય તો ગોળા થાય બીજો.
હા તે હવે તું રાખ, જઈએ તારે ઘેરે કપડા ભરીને.
હા હાલો, અહીં આવી ભેગા થઈ.
હાલ હવે આમ વાડીએ વહી જવું છે. હવે ક્યાં ત્રણ દી ખાવું નહીં ભાવે.